તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો આજ છે બારસ, આપણે જઈએ બાઈક લઈને અંબાજી. વાતાવરણ વરસાદ આવું છે, તો વરસાદ નહીં આવે તો ફોર્મ બતાવીશું. બને રહેજો મારા બ્લોગમાં.
તો જય માતાજી મિત્રો, તો એ જે ફર્સ્ટ બ્લોગ જોયો એનો આ બીજો સેકન્ડ પાર્ટ છે અને આપણે અત્યારે દોતા પોકવા થઈ જાય છીએ. તો ચલો દોતા પોકે અને નોન બતાવીએ.
Enter in Danta.
તો મિત્રો જોઈ લો, દોતામાં આપણે આવી ગયા છીએ. દોતામાં કેટલું ટ્રાફિક છે તમે જોઈ લો, ફૂલ ટ્રાફિક છે મિત્રો. તો હવે જોઈએ આપણે દોતાથી આગળ આપણને પોલીસવાળા જવા દેશે કે નહીં જવા દેતા. કાલ આપણો મિત્ર આવ્યા તે નતા જવા દેતા, તો આજ આપણને જવા દેશે કે નહીં જવા દેતા. હવે ચલો આગળ જઈને મળીએ તમે. મિત્રો, અંબાજી જતા માટે ફેમસ કેમ્પ જલિયાસણ સેવા કેમ્પ આપણને જોવા મળી ગયો છે મિત્રો. જોઈ લો દોતાની અંદર અને જો કેટલા પદ્ધતિઓ ચાલી રહ્યા છે, ફૂલ ટ્રાફિક છે. આગળ પણ તમે જોઈ શકો છો બહુ ટ્રાફિક જોવા મળી રહ્યું છે. ચલો આગળ જઈએ આપણો. તો મિત્રો, જે આપણની વાતની બીક હતી એ વસ્તુ આપણી જોડે થઈ ગઈ છે. આપણે ત્રણ ચાર ઓટા માર્યા પણ પોલીસવાળા દોતાથી આગળ જવા દેતા નહીં. પણ આપણે ટ્રેક્ટર આવી છે, ચોથા ઓટા આપણને જાય છે. ટ્રેક્ટર પછી જગ્યા છે આપણે બાઇક નીકળી જાય છે. કેમ કે આપણો બાઇક મૂકવાની રિસ્ક લાગે છે એટલે આપણે જઈએ. ચલો નીકળી તો જાય છે મિત્રો, જોઈ લો. તો ચલો નીકળીએ બહાર. તો મિત્રો, આપણે દોતાથી આગળ તો નીકળી જાય છીએ, પણ હવે તો આગળથી બતાવીએ.
હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.
મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઉડાઓ લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
ચાલુ થાય છે, કૃપા કરીને વાહન સાવચેતી ચલાવો. માઉન્ટ આબુ 64 ભાઈ. આ રહી ગયો. ઈશ્વર ટાણી બીક કોઈ નહીં આવે, ઈશ્વર ટાણી તો બીક શું વાંધો?
તો મિત્રો, આપણે ત્રિશુળ ઘાટ ચાલુ થઈ ગયો છે આટલાથી. તો ત્રિશુળ ઘાટના પણ તમને વ્યૂ બતાવીએ અને ત્રિશુળ ઘાટ ઉપર કેટલી વસ્તી ચાલે છે એ પણ તમને બતાવીએ.
હો મેળો આયો આયો આયો, ભાદરવી પૂનમનો.
તો મિત્રો, જોઈ લો, મસ્ત મસ્ત સરસ મજાનો ડુંગર દેખાઈ રહ્યો છે અને વ્યૂ પણ કેટલું સરસ મજાનું છે. પદયાત્રીઓ ચાલી રહ્યા છે.
આરાસુર માનડો અંબાજી માનડો, આરાસુર માનડો મોયો અંબે માં, અંબાજી માનડો મોયો. એ ગબ્બર ગોકે મન મોયો અંબે માં, અંબાજી માનડો મોયો. એ બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. એ અંબાજી આરાસુર અંબા.
તો મિત્રો, આપણે એ શીરો ઘાટ ઉતરી ગયા છીએ. અંબાજીથી 5 કિલોમીટર બાઇક પાર્કિંગ કરી દીધી પોંચા જોડે. તો બાઇક આ પાર્કિંગ જોડે બસની ફ્રી વ્યવસ્થા, આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે જઈએ અંબાજી. આપણી બસ હેડી છે, તમે આજુબાજુનું વ્યૂ જોઈ શકો છો.
તો મિત્રો, આપણા બસમાં બેસીને 5 કિલોમીટર કાપીને અંબાજીમાં આવી જાય છીએ. હવે નીચે ઉતરીને તમને બતાવીએ.
ફાઇનલી અંબાજીમાં આવી ગયા.
મિત્રો, અંબાજીમાં તો ફૂલ ટ્રાફિક છે, તો આપણે ફટાફટ જઈએ ફટાફટ દર્શન કરવા માટે, તો તમને પણ બતાવીએ. તો મિત્રો, જોઈ લો કેટલો મસ્ત સરસ મજાનો ગેટ મારેલો છે. આપણે ત્યાંથી એન્ટ્રી લેવું અને જઈશું દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે રેલિંગમાં દર્શન કરવા માટે આવીએ છીએ. જોઈ લો કેટલું ટ્રાફિક છે. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, આગળ મંદિરમાં ટ્રાફિક હોવાના કારણે અહીંયા આપણે બેસી ગયા છીએ અને થોડી વાર એના પર અંદર જવા દઈએ. તો મિત્રો, આપણે રેલિંગમાંથી બહાર નીકળીને મંદિર બાજુ જવા માટે નીકળી ગયા છીએ. જોઈ લો, ટ્રાફિક અહીંયા પણ બહુ છે. તો જોઈએ કેટલા વાગે દર્શન થાય છે. આપણે 6 વાગે એન્ટ્રી લીધી હતી. ચલો ફટાફટ જઈએ મંદિરના ગેટ બાજુ. તો મિત્રો, 6:30 વાગ્યા છે અને આપણે મંદિરના ગેટ જોડે આવીએ છીએ, પણ ટ્રાફિક બહુ છે. તો એ જોઈ લો, ગેટ કેટલો સરસ મજાનો શણગાર્યો છે. તો હવે જઈએ મંદિરની અંદર અને ફટાફટ તમને બતાવીએ. તો મિત્રો, માના દરબારમાં ટ્રાફિક તો જો યાર, અંદર તો આવે છે પણ આમ પગ મૂકવાની જગ્યાની એટલું બધું ટ્રાફિક છે. તો મિત્રો, આપણે મંદિર નજીક આવી જઈએ છીએ. લાઇટ શો થવાનો થઈ ગયું, બહુ મજા આવશે.
આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી, હે મારી રૂમઝુમ કરતી આવી, હે મારી રૂમઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.
મોતી બેડાના ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આયા અંબે માં. મોતી બેડાના ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઘોડાઓ લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
મિત્રો, આપણે મંદિર જોડે આવી જઈએ, મંદિરમાં આવી જઈએ એટલે દર્શન કરી લેજો. તો ફટાફટ પોલીસવાળા વિડીયો નતો બનાવી દેતા, પણ આપણે વિડીયો બનાવે છે, તો દર્શન કરજો ફટાફટ. તો મિત્રો, તમે પણ મા અંબાના દર્શન કરી લો. તો મિત્રો, દર્શન કરીને તો બહાર આવી ગયા છીએ. હવે મોહનથાળની પ્રસાદી બરસાદ લઈએ અને પછી જઈએ મંદિરના બહાર.
યાત્રિકોને જણાવવાનું કે મંદિરના પાછળના ભાગ સિવાય પણ કેન્દ્રો આવેલા છે, તો કોઈ એક જગ્યાએ ભીડ ન કરતા અન્ય જગ્યાએથી પ્રસાદી.
તો મિત્રો, આપણે પ્રસાદી લેવા ઊભા થઈ ગયા છીએ અને પ્રસાદી લઈ લીધી. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારા ભાઈઓ.